નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ખાતે સમર કેમ્પનું આયોજન. આજરોજ ધ્રાંગધ્રા શહેરમાં આવેલી સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ખાતે ડોક્ટર કોમલબેન અને યોગ ઇન્સ્ટ્રક્ટર ભારતીબેન દ્વારા નાના બાળકોનું સમર કેમ્પનું આયોજન કરાયું, જે તારીખ 3 જૂન 2024થી 7મી જૂન 2024 સુધી રહેશે, જેમાં બાળકોને અલગ અલગ ઊંચાઈ ધરાવતા પાચન શક્તિ વધારવા અને બાળકોની યાદશક્તિ વધારવાના આસનો કરાવવામાં આવશે. ભ્રામરી અને કપાલભાતી, અનુલોમ વિલોમ, શીતલી ત્રાટક, શીતલી ઉદ્ગીત મુદ્રાનો અભ્યાસ કરવામાં આવશે અને સાથે સાથે બાળકોને વિવિધ રમત પણ રમાડવામાં આવશે. જ્ઞાન સાથે ગમ્મતથી બાળકોમાં ઉત્સાહ વધશે. કેમ્પમાં કબડ્ડી, ખોખો અને ચેતરું ફુગ્ગા ફુલાવવાથી શ્વસન ક્રિયાની કસરતનો પણ સમાવેશ કરવામાં આવશે. આવી રીતે ડોક્ટર કોમલબેન દ્વારા બાળકોને સારા સંસ્કારનું સિંચન થાય અને બુદ્ધિનો વિકાસ થાય, આ કેમ્પ કરવાનો હેતુ છે.